નમસ્કાર, હર હર મહાદેવ. કેમ છો બધા? મજામાં મજામાં જશો. તો આજે આપણે અહીંયાથી બ્લોગની શરૂઆત કરી રહ્યા છે. તો આજે આપણે અહીંયા આવ્યા છીએ વૃદ્ધાશ્રમ, જે લોકસેવા સદભાવના વૃદ્ધાશ્રમ છે, જ્યાં આપણે આજે જમવાનું આપવાનું છે બધા જ લોકોને. અને જે જમવાનું આપવાનું છે એ મિત્ર છે આપણા, અને એ મિત્રનો આજે જન્મદિવસ છે. તો એ જન્મદિવસની અંદર આપણે અહીંયા જમણવાર રાખ્યું છે એ લોકો માટે. તો જેટલા બી લોકો અહીંયા રહે છે એમને આજે આપણે જમાડવાના છે. તો તમે કન્ટિન્યુ બ્લોગમાં બન્યા રહેજો. આ બ્લોગ તમને વધુ સારું લાગે તો વધુ લોકોને શેર કરજો એવી. તો હર હર મહાદેવ, કેમ છો બધા? મજામાં મજામાં જશો. તો આજે આપણે અહીંયા વૃદ્ધાશ્રમમાં આવ્યા રહ્યા છીએ અને જ્યાં આપણે વૃદ્ધાશ્રમમાં મારા મિત્રનો એક બર્થડે હતો, તો જે બર્થડે નિમિત્તે આજે જમાડવાના હતા. તો આ લોકો છે જ્યાં અહીંયા સેવા આપવાની છે આપણે, તો આ લોકોને બધા જ અહીંયા જમાડવાના છે. તો આ વૃદ્ધો અહીંયા સારી રીતે એની સારવાર થાય છે. તો તમામ લોકોને એવી જાણ છે કે જે લોકોને જમાડવા હોય તો અહીંયા અવશ્ય પધારજો. હા હા,
તમે દિવ્યેશભાઈ હારે વ્યા હતા.
જો દિવ્યેશભાઈનો આજે બર્થડે છે.
દિવ્યેશભાઈ, આમને હારે રાખો ને ભાઈ.
આ છે અમારા દિવ્યેશભાઈ, અને દિવ્યેશભાઈનો આજે જન્મદિવસની અંદર આજે અમે જમાડવાના છે અહીંયા. તો આ દિવ્યેશભાઈ, કેવું લાગે છે તમને અહીંયા આવીને?
અહીંયા અમને અહીંયા નિરાધાર લોકો અને મંદબુદ્ધિના લોકોની વચ્ચે આવીને ખૂબ આનંદ થયો છે કે મારો જન્મદિવસ જે છે એ આમની સાથે ઉજવવાનો જે મને અવસર મળ્યો છે એ મારા માટે એક સૌભાગ્યની વાત છે.
અને જે આ લોકો અત્યારે અહીંયા સેવા કરી રહ્યા છે અને આપની પણ સેવા એક અલગ છે કે જે ટિફિનની સેવા કરી રહ્યા છો. અને શું નામ છે ટિફિનની સેવાનું?
શ્રીજી ટિફિન સેવા.
શ્રીજી ટિફિન સેવા, જે વૃદ્ધો લોકોને તમે ખવડાવો છો અને આજે તમારો જન્મદિવસ છે તો આજે અલગ સેવા લઈ રહ્યા છો તમે.
આજે અહીંયા જે લોકો ગુણાભાઈને, સંદીપભાઈને એમની ટીમ જે આખી અહીંયા ઘણા સમયથી આશ્રમ ચલાવે છે અને હું તો ઘણી વખત અહીંયા મુલાકાતે આવ્યો છું, એટલે મનમાં એક ભાવ હતો કે ભાઈ આમની સાથે જન્મદિવસ ઉજવવાનો જે અવસર મળવો જોઈએ, આજે એ મારું સપનું પણ પૂરું થયું છે. અને જે અહીંયા સંચાલકો છે, સંચાલકોને તો જેટલા વંદન કરીએ એટલા ઓછા છે કે આ જે સેવા છે આનાથી મોટી કોઈ સેવા નથી એવું માનું છું.
બરાબર છે. તો આ છે અમારા મિત્ર જે આજે એમનો જન્મદિવસની અંદર આજે એણે સારી એવી સેવા કરી છે. તો તમને પણ આવો સેવા કરવાનો મોકો મળે છે તો અવશ્ય સેવા કરજો. અને આજે વૃદ્ધાશ્રમની અંદર આ લોકો બધા જ અત્યારે મહેમાનની સાથે આવી રહ્યા છે, તો તમે પણ આવજો અવશ્ય. અને જ્યારે જ્યારે તમને એમ થાય કે આ સેવાનો લાભ લેવો છે તો અહીંયા વૃદ્ધાશ્રમ છે અને શ્રીજી સેવા સમિતિ જે આ લોકો ટિફિનની પણ વ્યવસ્થા સારી કરે છે, તો એમાં પણ તમે જોઈન્ટ થઈ શકો છો. તો આવા જ બ્લોગ જોવા માટે અમને અવશ્ય શેર કરજો. તો ધન્યવાદ છે આ ભાઈને. અને જોઈ લો, તમને આગળ પણ બતાવું છું, આ જે લોકો અહીંયા બેઠા છે, જે આ લોકોની સારી એવી સેવા થઈ રહી છે. જે લોકો નિરાધાર છે, જે લોકો કોઈ નથી એની આગળ પાછળ, એવા લોકોની સારી રીતે અહીંયા સારવાર થાય છે. તો જરૂરથી પધારજો.
માજે કેવું લાગે છે તમને અહીંયા?
બહુ સરસ.
બહુ સરસ છે. આજે આ અમારા ભાઈ છે ને, તમને જે કલર ગમે તે લઈ લેજો. તો બધા જ લોકોને અહીંયા જેટલા લોકો રહે છે એ લોકો બધા જ અહીંયાથી મળે છે કપડાં. પહેલાં તો બધાને કપડાં આપ્યા છે. જે મહિલાઓ છે એમને સાડી, કુર્તી જે ગમે તે એ લોકોને બધા જ એ રીતે આપવામાં આવે છે. અને આજે જન્મદિવસની સારી રીતે શુભકામના મેળવી રહ્યા છે આ ભાઈ.
બોલો દાદા, બસ તમે કેમ છો અહીંયા ઈ કે?
સાહેબ, કેમ છો તમે? વાહ, છે આનંદ છે હો. ખૂબ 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 આનંદ. મારા દીકરાઓ કે જો મને રાખ્યો હોતે ને ત્યાં જો રહ્યો હોતે તો હું દુઃખી થઈ ગયો હોત.
અમે તમારા દીકરાઓ જ છીએ. આ ગુણાભાઈ ને અમે બધા તમારા દીકરાઓ જ છીએ દાદા.
ત્યાં ગુણાભાઈ તો હું ઓળખું છું છે, કેમ કે દલારથી હું આવ્યો ત્યારથી બહુ ફાઇન ને ચોક્કસ માણસ.
હા. હમ હમ તમારું ગામ દેલાડ?
ના, મારું ગામ દીગસ.
દિગસ, બરાબર.
પણ દલારમાં અમારો આશ્રમ હતો ને, હા, ત્યાં
હા હા, અહીંયા જમવાનું ફાવે તમને એકદમ? જમવાનું?
મને બિલકુલ ફાવે, કઈ વાંધો જ નથી. ને મારો ખોરાક ઓછો છે એટલે બધું ચાલ્યા કરે.
હા હા, બરાબર.
કોઈ જાતનો મને પ્રોબ્લેમ નથી. ફક્ત પ્રોબ્લેમ એટલું છે કે ભગવાને આંખ બંધ કરી છે.
કાંઈ વાંધો નહીં, અમે તમારી આંખો છીએ ને. અને અહીંયા તો હવે ભગવાનનું નામ લ્યો બીજું.
હા હા, આ એટલે છે.
હે દાદા, બોલો.
અને સવારમાં ઉઠીને હું અહીંયા આવું ને દાદા મને તેલ નાખી આપે માથા.
હા, તેલ નાખી આપું, માથામાં માથું દુખતું એમ તો એ બધું હું પહેલાં ત્યાં એ કરતો જ હતો.
હમ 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 હમ
કોકને હાથમાં દુખ્યું હોય, ગમે તેમ દુખ્યું હોય, આવે તો હું માલિશ કરી આપું ને બધું પણ કરી આપું.
બરાબર.
ને ગુણાભાઈને તો માથામાં તેલ હું નાખી આપતો હતો.
હા, હું બી આવીશ તમારી પાસે તેલ
ચોક્કસ મારા વાલા.
બસ તમારા આશીર્વાદ આમનામ આપવાના છે.
બહુ સાચી. આંખ મારે તો હનુમાન આવે ઉપાધિ સૌ જાય
કાંઈ નહીં દાદા, આ એમનો દીકરો હોય તેને આવ્યો છે.
છે ને.
હા,
બધા શું કરો છો તમે?
ભણી.
જોરથી બોલ.
શું કરો છો તમે? હે, ભણો છો? કેવી ભણો છો? છઠ્ઠી?
ચોથું ધોરણ.
ચોથું ભણ. બહુ બહુ બોલવાનું ફાવતું નથી ભાઈ. ચાલો
ધીમો બોલે, ગભરાય છે.
એ બોલે જ છે પણ દાદા, અત્યારે ગભરામણ થાય, નકર તો બહુ બોલે છે.
ના ના ના, કોઈથી ગભરાવાનું નહીં, ફક્ત ભગવાન સિવાય. હે બેટા, ભણજો, આગળ ભણજો. અને ભણો તો શું થાય? સારી રીતે ભણવાને કે દેશની પ્રગતિ થાય. તમારે જેવા બાળકો ભણીને મોટો થાય તો દેશની પ્રગતિ થાય. બોલો, બીજું કાંઈ? આશીર્વાદ લઈ લે બેટા.
પગે લાગો, પગે લાગો.
આજે એના તરફથી જમણવાર છે. આ દિવ્યેશભાઈ છે ને, એનો બર્થડે છે આજે.
અચ્છા અચ્છા, બહુ ફાઇન, બહુ ફાઇન, બહુ ફાઇન, બહુ મારા વાલા, આયુષ્માન ભવો.
ચાલો.
જય હો. આવી જ રીતે આજે અમારા ભાઈએ બધા જ પ્રભુજીની આજે મુલાકાત લીધી છે. જે પ્રભુજીની જે કાંઈ પરિસ્થિતિ હતી એ બધી જ પરિસ્થિતિ આજે દૂર કરી છે. જે લોકોને કપડાં જોતા હતા એ લોકોને કપડાં આપ્યા છે. જે લોકોને દવાની જરૂર છે એ લોકોને દવાની સારવાર કરવાની છે, કઈ રીતે છે, શું.
તો હર હર મહાદેવ, કેમ છો બધા? મજામાં મજામાં થશો. તો આજે આપણે દિવ્યેશભાઈનો જે બર્થડે છે, જે આ દિવ્યેશભાઈ છે, એમને કેવું લાગ્યું છે આપણે પૂછીએ. ભાઈ દિવ્યેશભાઈ, કેવું લાગ્યું છે આજે તમારા જન્મદિવસની અંદર?
આજે મારા જન્મદિવસના નિમિત્તે અહીંયા સદભાવના આશ્રમમાં ભાઈ શ્રીજી ટિફિન સેવાના સંદીપભાઈ અને મહેશભાઈની પ્રેરણાથી અહીંયા અમે નિરાધાર લોકો માટે કપડાં વિતરણનો કાર્યક્રમ રાખ્યો અને ભોજન વિતરણના કાર્યક્રમમાં અહીંયા આવ્યા છીએ. અમને ખૂબ મજા આવી, ખૂબ આનંદ થયો કે આવા જે ખરેખર જરૂરિયાતમંદ લોકો છે એમની સાથે મારો જન્મદિવસ ઉજવવાની મને તક મળી, એના માટે ઈશ્વરનો ખૂબ ખૂબ આભારી છું. અને આવનારા કોઈ પણ સમયમાં આવા કોઈ પણ સારા મોળા પ્રસંગે અમે અમારા સારો સમય છે એ અહીંયા આવા નિરાધાર વૃદ્ધોની સાથે વિતાવીએ એવી અમારી ભાવના છે.
ખૂબ ખૂબ આભાર દિવ્યેશભાઈ. અને સાથે આપણે અત્યારે જે આ શ્રીજી માનવ સેવા ચેરિટેબલ ટ્રસ્ટ દ્વારા જે આ ટિફિનની સેવા મળે છે તે પણ આપણે પ્રમુખ અત્યારે છે, એમની સાથે પણ વાત કરીશું. તો કેવું છે ભાઈ આપણે? મહેશ?
સારું છે.
સારું છે. તો હવે આપણે કેવું રહેશે તમારે ટિફિન અંદર અત્યારે આપણે જે અત્યારે અહીંયા જમાડવા આવ્યા છીએ તો શું છે અને કેવી રીતે તમે જમાડો છો?
સાહેબનો જન્મદિવસ છે તે નિમિત્તે સાંજનું ભોજન રાખેલું છે. અત્યારે 80 જણા પ્રભુજી છે.
ઓકે, તો આ અમારા મહેશભાઈ છે જે પ્રમુખ છે અત્યારે આ શ્રીજી સેવા ચેરિટેબલ ટ્રસ્ટના. અને મહેશભાઈ, કેવું છે તમને?
બસ મજામાં, સારું છે.
અને કેવું છે અત્યારે આપણી આ સેવા સંસ્થા ચાલે છે એમાં?
બસ અત્યારે તો સારી ચાલે છે અત્યારે ઈશ્વરની કૃપાથી. અને રોજના આપણે અત્યારે વૃદ્ધ લોકોને 150થી 200 ટિફિન આપણે રોજ સેવાકીય પ્રવૃત્તિમાં જાય છે અત્યારે આ સંદીપભાઈ રૂપાવટિયા તરફથી. એ લોકો અત્યારે પૂરેપૂરી મહેનત કરે છે. 150થી 200 વૃદ્ધ લોકોને અત્યારે રોજના કાયમિક ડેઈલી માટે એ લોકો ટિફિનની વ્યવસ્થા વૃદ્ધ લોકોને કરી આપે છે. એ અમારા સંદીપભાઈ રૂપાવટિયા.
ઓકે, તો અત્યારે આ ભાઈ છે રોજના 150થી 200 ટિફિન જે જાય છે. અને આ છે એમના વાઈફ, જે કેવું લાગે છે તમારા આજે હસબન્ડનો બર્થડે છે તો?
આજે એમનો બર્થડે છે, એમને મને બહુ સારું લાગ્યું. ગરીબોને દાન કરવું એ બહુ મોટું ઓલું છે અને આ મનબુદ્ધિના બાળકોને, વૃદ્ધાશ્રમોને જે સેવા કરીએ એ મોટું મહાન કામ છે. મને બહુ સારું લાગ્યું.
અને શું તમારે આગળથી આ પ્રેરણા લે છે તમારા બાળકો પણ? આ બંને એમના બાળકો છે.
આગળથી અમારી સ્કૂલના બાળકો
હા, શું કે?
આગળથી અમારા સ્કૂલના બાળકો પણ આમાંથી ઘણું શીખશે અને આ મનબુદ્ધિના બાળકો જે આ બાળકોની જે સેવા થાય મનબુદ્ધિના બાળકોની, વૃદ્ધાશ્રમોની, એ આગળના અમારા છોકરા જોશે તો પણ એ આગળથી આવું કરશે એવી ઓલી છે.
ઓકે, તો આવી જ રીતે તમને જો આ અમારો બ્લોગ ગમ્યો હોય તો આગળ વધુમાં વધુ લોકોને શેર કરજો. અને આ છે અમારું વૃદ્ધાશ્રમ જ્યાં લોકોને જમાડવાના છે. આજે બર્થડે છે તો આજે એનું જમણવાર અહીંયા અમે આપશું. તો thank you Maheshbhai, thank you Divyeshbhai. ચાલો.
કેટલા સમયથી દાદા અહીંયા છો તમે? અહીંયા તમે કેટલા સમયથી છો?
ચોથો મહિનો ચાલે.
ચોથો મહિનો ચાલે છે. કેવું છે જમવાનું, કેવું મળે છે તમને? જમવાનું સારું મળે છે તમને બા? સારું મળે છે. સવાર સાંજ ત્રણેય ટાઈમ તમને જમવાનું સારી રીતે મળે છે. કેવી છે વ્યવસ્થા?
नाश्ता और दोपहर को खाना और शाम को भी खाना।
ઓકે, ચાલો જમી લો તમે. તો અત્યારે આપણી સાથે લોક સેવા સદભાવના જે વૃદ્ધાશ્રમ છે તેમના ગુણવંતભાઈ જે હેન્ડલ કરી રહ્યા છે અને આપણી સાથે છે ગુણવંતભાઈ. તો કેવું છે તમારે સાહેબ ગુણવંતભાઈ?
સારું છે અત્યારે.
તો અત્યારે આપણે અહીંયા કેટલા લોકો રહે છે જે વૃદ્ધો?
અત્યારે ટોટલ 80 જણા રહે છે. એમાં 30 જણા મનબુદ્ધિના છે, બાકીના વડીલો છે. 50 જણા વડીલો છે, જે ઘેરે કોઈ સાચવતું ન હોય, ઘેરે કંઈ તરછોડેલા હોય, એવાને અમે આશરો આપીએ છીએ અહીંયા હાલ.
હા હા ઓકે. અને સાથે સાથે અહીંયા જમવાનું અને જે રોજ માટેનો ખર્ચો હોય છે એ કેટલો હોય છે
રોજનો અમારે 11થી 12 હજારનો ખર્ચો થાય છે રસોઈનો.
રોજના માટે?
અમારે એક ટાઈમના છે 4500 રૂપિયા બપોરના, સાંજના 5100 છે, સવારના 1500 રૂપિયા છે. અને
અને જે લોકોને અહીંયા જમવા માટે આપવું હોય તો એના માટે કઈ રીતે આપવાનું હોય છે અને કઈ રીતે અહીંયા વ્યવસ્થા હોય છે?
અમારે અહીંયા ત્રણ સિસ્ટમ છે જમવાની.
પોતે ઘરેથી બનાવીને લાવે તોય ચાલે છે.
અચ્છા.
પછી અહીંયા કાસું સીધું લેતા આવે, અહીંયા જાતે બનાવે, જાતે પીરસવાનું એ રીતે છે. અને અમને પૈસા આપી દે 5100 રૂપિયા, તો અમે રસોઈ બધી બનાવી દઈએ.
ઓકે, તો અહીંયા વધારે વધારે લોકો જે આવે છે, કોઈ પણ બર્થડે પાર્ટી હોય છે કે પછી આપણે મેરેજનું હોય છે કે ગમે તે કોઈ પણ પ્રસંગનું હોય છે, તો અહીંયા આ લોકોને જમાડવા માટે આવી શકે છે.
હા, ટોટલ મેરેજ એનિવર્સરી હોય તોય ચાલે, બર્થડે હોય તોય ચાલે, પછી હમણાં શ્રાદ્ધનું આવે છે, શ્રાદ્ધનું હોય તોય ચાલે. એ નાનો મોટો કાંઈ પ્રસંગ હોય તો એ અહીંયા ઉજવી શકે છે.
ઓકે. ઓકે, તો તમારો નંબર જે આ છે ઉપર લખેલો ગુણવંતભાઈ, જે એમના ઉપર તમે સંપર્ક કરી અને કોલ કરે અને અહીંયા સુધી આવે તો પણ ચાલે.
હા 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 હા, ચાલે. હા હા, એ જ નંબર ઉપર સંપર્ક કરવાનો એટલે આવી છે.
ઓકે. ઓકે, તો આ છે સદભાવના વૃદ્ધાશ્રમ, જ્યાં તમને અહીંયા ગમે ત્યારે આવવું હોય ત્યારે આ નંબર પર કોલ કરી દેજો. અને અહીંયા લોકોની સારી એવી સેવા થાય છે. જે લોકોને કોઈ રાખતું ના હોય, જે રખડતું હોય છે, જેને કોઈ હોય નહીં આગળ પાછળ, એવા લોકોને આપણે આ જે ગુણવંતભાઈ છે એ સારી રીતે સેવા કરે છે. તો આજે જેટલા પણ લોકો આપણે જોયા છે એ લોકોની બધી સેવા આ ગુણવંતભાઈ પોતે કરે છે. તો ખૂબ ખૂબ આભાર ગુણવંતભાઈ, જે તમે સારી એવી સેવા કરો છો. અને વધુમાં વધુ લોકોને વિડીયો શેર કરવા સબ બધા જ લોકોને નમ્ર વિનંતી છે. અને તમને કેવું લાગ્યું આ બ્લોગ જરૂરથી શેર કરજો અને કોમેન્ટ કરજો. ધન્યવાદ, ખૂબ ખૂબ આભાર.
મારે જવું છે ને.